દલખાણીયા ગામના મિત્રો દર શ્રાવણ માસમાં દલખાણીયાથી સોમનાથ સુધીની પદયાત્રા કરે છે. dhari તાલુકાના દલખાણીયા ગામના યાત્રાળુ પગે ચાલી સોમનાથ પહોંચ્યા હતા. dhari તાલુકાના દલખાણીયા ગામે રહેતા ગોપાલભાઈ રાજ્યગુરુ તેમજ તેમના મિત્રો સહિતના લોકો દર શ્રાવણ માસ નિમિત્તે દલખાણીયાથી સોમનાથ સુધી પદયાત્રાની શરૂઆત કરે છે. દલખાણીયાથી જામવાળા અને પ્રાચી થઈ સોમનાથ આ યાત્રાળુઓ પહોંચી મહાદેવના દર્શન કરી પાવન થયા હતા. છેલ્લા ચાર વર્ષથી ગોપાલ રાજ્યગુરુ અને તેના મિત્રો શ્રાવણ માસ નિમિત્તે સોમનાથ મહાદેવની પદયાત્રા નિરંતર કરે છે.
આયોજન તો દર વર્ષે પદયાત્રાનું થાય જ છે. dhariથી આવી છે તેર ચૌદ વર્ષથી વડીલ લોકો આવે છે. અમે તો બે ત્રણ વર્ષથી હારે નવી જનરેશન ભેળા છે અને બે દિવસ થયા અને વરસાદની ઠંડક રહી આ વખતે, કોઈ તકલીફ રસ્તામાં થઈ નથી. અને સોમનાથ દાદાની કૃપા હશે અને વડીલો જ્યાં સુધી મોર હાલશે ત્યાં સુધી જનરેશન બધી આગળ આગળ દાદાની કૃપા થાય ત્યાં સુધી પદયાત્રા dhariથી અમે લોકો ચાલુ જ રાખ.
કેટલા દિવસથી તમે આવ્યા નીકળ્યા હતા?
અમે શુક્રવારે સાંજે નીકળ્યા હતા.
હમ ક્યારે પહોંચ્યા?
અમે અગિયાર અગિયાર ગઈ રાત્રે નવ વાગે પહોંચી ગયા હતા, સાડા આઠ નવ વાગે રવિવારે.
રવિવાર નવ વાગે. જય સોમનાથ.
મહાદેવ હર હર.